આજે આપણે ધંધુકાના ગણપતિ દાદાના મંદિરે ઊભા છીએ. આ મંદિર જે છે એ મરાઠા યુગ સમયનું પેશવાકાલીન મંદિર છે અને એ સમયથી ગણપતિ મહારાજ અહીંયા બિરાજમાન છે અને ધંધુકા શહેરના તમામ ભાવિક ભક્તજનો પોતાની મનોકામના અર્થે દાદાના દર્શને આવતા હોય છે. અને હાલ આપણે ગણપતિ મહારાજના જે દર્શન કરી રહ્યા છીએ તો પાંચસો વર્ષથી અહીંયા એમની સ્થાપના થયેલી છે. તો આપણે સૌના દર્શન માટે પધારીએ.